હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી M j classes ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર ના પ્રકરણ નંબર સાત નો દાખલા નંબર છ વિશે વાત કરીશું. ઓકે, ચલો જોઈએ. આ મોસ્ટ આઈએમપી દાખલો છે જે તમારી બોર્ડની એક્ઝામમાં વારંવાર પૂછાયેલો છે. મતલબ એની અંદર તમારે પૂછાય શું તો ત્રણ માર્કનો દાખલો પૂછાય છે, જેમાં તમને આમ નોંધ આપેલી હોય, મતલબ વ્યવહાર આપ્યો અને એની તમારે આમ નોંધ લખવાની. ઓકે, તો શરૂઆત કરીએ. ચલો, દાખલા નંબર છ પેજ નંબર ત્રણસો ને અગિયાર ઉપર આપેલો છે ચોપડીની અંદર. ઓકે, પેલો જ વ્યવહાર જોઈએ. યંત્રોની ચોપડે કિંમત પચાસ હજાર છે, જે ભાગીદાર દર્શન પંચાવન હજારમાં લઈ જાય છે. સમજ્યા? તો માની લો કે પહેલો નંબર આપણે મતલબ પેલી આમ નોંધ લખી, યંત્રોની ચોપડે કિંમત કેટલી છે? પચાસ હજાર. તો પેલા આપણે યંત્ર ખાતું બંધ કરવાનું, સમજાણું? તો આપણે યંત્ર ખાતું બંધ કરી એની પેલા આમ નોંધ લખી નાખવાની અને પછી ભાગીદાર પંચાવન હજારમાં લઈ જાય. તો પેલા યંત્ર ખાતું બંધ કરો તો યંત્ર ઉધાર હોય તો એ શું થઈ જાય? જમા. એટલે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે યંત્ર ખાતે જમા. અહીંયા રકમ લખવાની પચાસ હજાર. ઓકે, પચાસ હજાર આ જગ્યા ન હોય તો આપણે તમારે ચોપડો હશે એટલે વાંધો નહીં આવે, આ રીતે લખના હોય. એક ઉધાર ને એક જમા. બાબત જે ખાસ લખવાની રહેશે એના માર્ક નકર કપાશે કે યંત્ર ખાતું માલ મિલકત નિકાલ ખાતે લઈ જઈને બંધ કર્યું તેના. હવે ઈ જ મિલકત ભાગીદાર લઈ જાય તો શું કરવાનું? તો કોણ ભાગીદાર લઈ જાય એનું નામ આપેલું છે, તો દર્શન લઈ જાય છે. તો જ્યારે કોઈ ભાગીદાર આ મિલકત લઈ જાય તો એને લખવાનું લેનાર છે, તો એ લખવાનું દર્શનના મૂડી ખાતે ઉધાર, તે કોના ખાતે જમા આવશે? તો માલ મિલકત નિકાલ ખાતે જમા. આ લખવાનું માલ મિલકત નિકાલ ખાતે જમા. રકમ કેટલી આવશે? તો પંચાવન હજારમાં લઈ જાય છે, તો આ પંચાવન હજાર રૂપિયા લખી નાખવાના. સમજાણું? આ રીતે એની નોંધ થશે. પેલો વ્યવહાર પૂરો. ઓકે, જોઈ લેજો. હવે આપણે આગળ જોઈએ બીજો વ્યવહાર. ઓકે, ચલો. દેવી હુંડી રૂપિયા પંદર હજાર ભાગીદાર બિમલ ચૂકવવાનું સ્વીકારે છે. હવે જો દેવી હુંડી હતી પંદર હજાર, ઓકે, હવે ભાગીદાર ચૂકવવાનું સ્વીકારે એટલે પેલું કામ આપણે શું કરવાનું? દેવી હુંડી ખાતું બંધ કરવાનું. આ નંબર વન ની હતી આમ નોંધ, હવે નંબર ટુ ની. તો પેલા આપણે શું કરશું? દેવી હુંડી ખાતું બંધ કરી. દેવી હુંડી તમારું દેવું ગણાય. ઓકે, તો દેવું હંમેશા શું હોય? જમા હોય તો એ બંધ કરો એટલે ઉધાર થઈ જાય. તો અહીં લખવાનું દેવી હુંડી ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા.
હવે રકમ અહીં લખી નાખવાની કેટલી આવશે? તો એની રકમ આવશે પંદર હજાર રૂપિયા. રેડી? હવે આની આમ નોંધ આપણે લખી નાખી, મતલબ બીજી. હવે આ ભાગીદાર લઈ જાય છે, જે રીતે આમાં કર્યું હતું એવી જ રીતે. તો દેવી હુંડી ખાતું ભાગીદાર લઈ જાય તો ભાગીદારનું નામ શું હતું જોઈએ આપણે, તો બિમલ લઈ જાય છે. ઓકે, હવે લઈ જાય એટલે શું થાય? તો પેલું કામ કે માલ મિલકત નિકાલ ખાતે આની ચુકવણી કરો એટલે ઉધાર થવાનું. તો એની અસર આપણે શું દઈએ? અહીં લખવાનું માલ મિલકત નિકાલ ખાતે ઉધાર. હવે આની ચુકવણી આપણે રોકડેથી નથી કરતા, ભાગીદાર લઈ જાય છે. તો અહીં લખવાનું તે બિમલના મૂડી ખાતે જમા. રકમ કેટલી છે? તો રકમ છે પંદર હજાર. રેડી? અહીં તમારી બે આમ નોંધ પૂરી. બાબત જેમાં બે માં શું લખવાનું? તો પેલામાં તમારે લખવાનું કે ભાઈ દેવી હુંડી ખાતું માલ મિલકત નિકાલ ખાતે લઈ જઈને બંધ કર્યું. બીજામાં લખવાનું કે ભાઈ દેવી હુંડી ભાગીદાર બિમલે ચૂકવવાનું સ્વીકાર. સમજાણું? આટલું તમારે લખવાનું. હવે આપણે આના પછીનો ત્રીજો નંબરનો વ્યવહાર જોઈએ. ઓકે, ચલો ચલો ત્રીજા નંબરમાં શું કે છે એની વાત કરીએ આપણે. તો ભૂતકાળમાં માંડી વાળેલ ઘાલખાદ અગિયાર હજાર પૈકી છ હજાર વસૂલ મળ્યા. મતલબ ભૂતકાળની અંદર તમે કોઈ વ્યક્તિને માલ સામાન આપ્યો હશે, ઓકે, તો એ વ્યક્તિએ તમને પૈસા ચૂકવવાની ના પાડી દીધી અથવા એની પરિસ્થિતિના કારણે એને તમને પૈસા ન આપ્યા, તો તમે એની પાસે અગિયાર હજાર માંગતા હતા, તો હવે એની થોડીક પરિસ્થિતિ સારી થઈ તો એ અગિયાર માંથી તમને છ હજાર રૂપિયા આપે છે. તો આપણે અગિયાર હજારની નોંધ નહીં કરવાની, આપણને કેટલા મળે છે? છ હજાર. અને છ હજાર મળે છે પણ કેના મળે છે? ઘાલખાદના. ઘાલખાદ એટલે માંડી વાળેલું નુકસાન, જેને આપણે ડૂબેલું લેણું કહે, જેને આપણે ભૂલી જ ગયા હતા કે ભાઈ આ પૈસા મને મળવાના જ નથી. સમજાણું? તો એના આપણને કેટલા મળે છે? છ હજાર રૂપિયા મળે છે. હવે આમાં ઘાલખાદ ખાતું બંધ ન થાય. શું કામ? કેમ કે જ્યારે ઘાલખાદ થઈ હોય ને ત્યારે જ ઈ ખાતું બંધ થઈ ગયું. સમજાણું? તો હવે એના પૈસા આપણને મળે છે, તો એની આમ નોંધ, પૈસા મળે એટલે રોકડ આવે, તો અહીં લખવાનું રોકડ અથવા બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. રકમ લખ નાખવાની છ હજાર. અને બાબત જેમાં જે એમાં લખ્યું ને જ લખી શકો. જો તમને ઘણા ઘણાને કદાચ બાબત જે ન આવડતી લખવા, તો તમારે શું કરવાનું, જે તમને રકમ આપી હોય ને એને તમે બાબત જે તરીકે લઈ શકો. સમજાણું? રકમ ઈ જ બાબત જે કહેવાય. જો તમારે આવડતી હોય તો સમજીને તમે લખી શકો. અને આમાં શું લખવાનું કે ઘાલખાદ માંડીવાળી અથવા ઘાલખાદના જે માંડીવાળેલ હતા તે પરત મળ્યા તેના, અથવા આખું લખી શકો કે અગિયાર હજાર જે ઘાલખાદના માંડીવાળા હતા તે પૈકી છ હજાર પરત મળ્યા તેના. ઓકે, ચલો એના પછી નંબર ચાર, પરચુરણ મિલકત બે લાખ સિત્તેર હજાર હતી, એના બે લાખ સત્યાવીસ હજાર ઉપજ. હવે પરચુરણ મિલકત કીધું એટલે પેલા ખાતું બંધ કરવાનું. તો આ નંબર ફોર, તો પેલા આપણે એનું ખાતું બંધ કરી નાખી. પરચુરણ મિલકત છે તો આ લખવાનું માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે પરચુરણ મિલકત ખાતે જમા, પરચુરણ મિલકત ખાતે જમા. રેડી? હવે રકમ કેટલી હતી? તો બે લાખ સિત્તેર હજાર રૂપિયાની કિંમત હતી. અહીંયા આપણે બે લાખ સિત્તેર હજાર લખી નાખશું, અહીંયા બે લાખ સિત્તેર હજાર. હવે વિગતમાં શું લખવાનું બાબત જેમાં? તો પરચુરણ મિલકતનું ખાતું માલ મિલકત નિકાલ ખાતે લઈ જઈને બંધ કર્યું. સમજાણું? હવે એના કેટલા ઉપજે છે? બે લાખ સત્યાવીસ હજાર. તો ઉપજે એનો મતલબ રોકડ આવે. જો ખર્ચો હોય ને તો એમાં ચુકવણી કરવાની, એટલે રોકડ જાય, અને રોકડ જાય એટલે રોકડ ખાતું જમા થાય, અને રોકડ આવે એટલે રોકડ ખાતું ઉધાર થાય. તો આમાં રોકડ આવે છે તો આપણે લખીએ અહીંયા રોકડ અથવા બેંક ખાતે ઉધાર, તે કોના ખાતે જમા આવશે? તો માલ મિલકત નિકાલ ખાતે જમા, માલ મિલકત નિકાલ ખાતે જમા. અને અહીંયા રકમ લખ નાખવાની બે લાખ સત્યાવીસ હજાર. આની બાબત જેમાં લખ નાખવાનું શું કે ભાઈ પરચુરણ મિલકતના અથવા પરચુરણ મિલકત વેચતા બે લાખ સત્યાવીસ હજાર ઉપજ્યા તેના. સમજાણું? ચલો એના પછી પરચુરણ લેણદારો હતા સાઠ હજાર, દેવું પચીસ ટકા વટાવે ચૂકવ્યું. સમજાણું? તો આપણે કઈ નહીં કરવાનું. ચલો પેલા પરચુરણ લેણદારો છે એનું ખાતું બંધ કરો. લેણદારો એટલે તમારું દેવું થાય. દેવું હંમેશા જમા હોય અને એનું ખાતું બંધ કરો એટલે એ ઉધાર થઈ જાય. સમજાણું? તો અહીં લખવાનું લેણદારો ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા, માલ મિલકત નિકાલ ખાતે જમા. અહીંયા લખવાના સાઠ હજાર રૂપિયા પૂરેપૂરા. અને બાબત જેમાં લખવાનું કે લેણદારોનું ખાતું માલ મિલકત નિકાલ ખાતે લઈ જઈને બંધ કર્યું. હવે એને આપણે કેટલા વટાવે વટાવ્યું? પચીસ ટકા વટાવે. તો સાઠ હજાર ના તમે પચીસ ટકા કરો એટલી રકમ તમારી ઓછી થઈ જાય. અને આપણે પચીસ ટકા કરીએ તો કેટલા થાય? તો તમે જોવા જાઓ એટલે પચીસ છ, ઓકે, એકસો ને પચાસ થશે ને, એટલે પંદર હજાર રૂપિયા આવશે. રેડી? પંદર હજાર રૂપિયા વટાવ થયો. વટાવનો મતલબ એટલી રકમ આપણે બાદ કરવાની છે. સમજાણું? તો પંદર હજાર તમે બાદ કરો એટલે તમારે ચૂકવવાના કેટલા રહે? સાઠ હજાર માંથી પિસ્તાલીસ હજાર. સમજાણું? આ શું આવ્યો? વટાવ આવ્યો. આટલો વટાવ બાદ કરીને તમે પૈસા ચૂકવો છો. સમજાણું? પચીસ ટકા વટાવે ચૂકવણી કરી એટલે પિસ્તાલીસ ચૂકવવાના થયા, સાઠ માંથી પંદર શું થઈ જાય? માઇનસ થઈ જાય. તો એની આમનો શું થાય? રોકડ જાય. તો અહીં લખવાનું માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ અથવા બેંક ખાતે જમા.
સમજાણું? અહીંયા રકમ લખી નાખવાની કેટલી? પિસ્તાલીસ હજાર રૂપિયા. ક્લિયર? આ રીતે રકમ આવશે. ઓકે, ચલો એના પછી જુઓ, હવે એમ કીધું ચોપડે નહીં નોંધાયેલ કરવેરાના રૂપિયા પાંચ હજાર ચૂકવ્યા. ચોપડે આપણે એની નોંધ નહોતી કરી. કરવેરા એટલે આપણો ટેક્સ. હવે એના ચૂકવવાના થયા એટલે રોકડ જાય. આપણે એક જ વસ્તુ વિચારવાનું, આપણા માટે ખર્ચ છે કે નહીં? તો રોકડ જાય, તો રોકડ જમા થાય તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર થાય. તેની આમનો શું થાય? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ અથવા બેંક ખાતે જમા. સમજાણું? બાબત જેમાં લખવાનું કે કરવેરાની જવાબદારી ચૂકવવાનું નક્કી થયું તેના અથવા કરવેરાની જવાબદારી ચૂકવવી તેના. સમજાણું? લખતો નથી, યાદ રાખજો. ફરીથી એકવાર કહું છું, નંબર પાંચ એની આમનોંધ શું? છ ની આમનોંધ શું થશે? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ અથવા બેંક ખાતે જમા. ક્લિયર? ચલો આગળ નંબર સાત, હા ઈઝી છે, રૂપિયા પાંચ હજાર વિસર્જન ખર્ચ ચૂકવ્યો. જો આમનો તે વારંવાર આવશે. હવે વિસર્જન ખર્ચ ચૂકવો ને એટલે બદલામાં પૈસા જાય, રોકડ જાય, તો જાય તે જમા. માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ અથવા બેંક ખાતે જમા. અને બાબત જેમાં લખવાનું કે વિસર્જન ખર્ચ ચૂકવ્યો તેના. ક્લિયર? ચલો આગળ. એના પછી આવશે ચોપડે પાઘડી બતાવેલી નથી. સમજ, પાઘડી મેં તમને કાલે જ કીધું હતું, શું હતું? આપણી અદ્રશ્ય મિલકત કહેવાય. સમજાણું? તો પાઘડી ચોપડે બતાવેલી નથી, પણ પરંતુ વિસર્જન વખતે તેના વેચાણના વીસ હજાર ઉપજ્યા. પણ આપણે વિસર્જન કર્યું ને તો એના આપણને વીસ હજાર મળ્યા. તો એ પાઘડી કેટલાની હતી આપણે નથી જોવાનું છે. સમજાણું? પણ આપણને વીસ હજાર મળ્યા તો આપણે મળ્યા એટલું જ ધ્યાન રાખવાનું. તો રોકડ આવે, રોકડ અથવા બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. કેટલા? વીસ હજાર રૂપિયા. અને વિગતમાં લખવાનું કે પાઘડીના ઉપજ્યા તેના. ઓકે, અથવા અદ્રશ્ય મિલકત પાઘડી, અથવા એમ લખીએ કે પાઘડી ચોપડે બતાવેલી નથી પણ તેના વેચાણના ઉપજ્યા તેના. સમજાણું? આટલી વસ્તુ તમારે કરવાની. આ આઠે આઠ વ્યવહાર તમારા માટે મોસ્ટ આઈએમપી છે. ઓકે, આટલા તમે કરશો ને તોય તમારે વાંધો નહીં. એક પાંચમો દાખલો અને એક આ છઠ્ઠો દાખલો. અને આગળ મેં તમને ઉદાહરણ નંબર એક સમજાવ્યું છે, એ પણ તમારા માટે મોસ્ટ આઈએમપી છે. અને એટલું જ તમારે કરવાનું રહેશે. ઓકે, અને જો ન સમજાય તો વિડીયોમાં મેં ઓલરેડી મૂકેલો જ છે, તેમાં ચેક કરી લેજો. જો કોઈ વ્યક્તિને ડાઉટ પડે તો તમે મને ગમે ત્યારે કહી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.